નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
વેપારીઓની સરકારને સદબુદ્ધિ આપવા રામધૂન. સુરતમાં MSMEમાં પેમેન્ટને લઈ કરવામાં આવેલા નવા સુધારાના અમલથી વેપારીઓ મૂંઝવણમાં મુકાયા. નાણામંત્રાલય દ્વારા MSMEમાં પેમેન્ટને લઈ 43B(H) હેઠળ કેટલાક ફેરફાર કરવામાં આવ્યા છે. જેમાં ખરીદી કર્યા બાદ 45 દિવસમાં પેમેન્ટ ચૂકવવામાં નહીં આવે તો ખરીદી કરનારના એકાઉન્ટમાં તેને નફા તરીકે માની લેવામાં આવશે. જેને કારણે નફા ઉપર જેટલો પણ ટેક્સ લાગતો હશે તેની ચૂકવણી ખરીદનારે કરવી પડશે. આવી સ્થિતિમાં ટેક્સટાઇલ માર્કેટની સ્થિતિ ખૂબ દયનીય બની ગઈ છે અને નવા નિયમને કારણે વેપારીઓની મૂંઝવણ વધુ હોવાને કારણે ખરીદી પણ અટકી ગઈ છે. ટેક્સટાઇલ માર્કેટમાં રામધૂન, વેપારીઓએ રામધૂન થકી વિરોધ નોંધાવ્યો. સુરત ટેક્સટાઇલ માર્કેટમાં હાલ વેપારીઓની મૂંઝવણ વધી ગઈ છે. તેના કારણે વેપાર ઉપર તેની સીધી અસર થઈ રહી છે. નવા સુધારા 43B(H) હેઠળ જો તમે MSME સપ્લાયર પાસેથી સામાન ખરીદ્યો હોય અથવા સેવાઓનો લાભ લીધો હોય તો આ નિયમ હેઠળ ફરજિયાતપણે તેમની સાથે ચૂકવણી કરાર કરવાની યોજના અમલમાં આવી છે. જે મહત્તમ 45 દિવસની હશે. આ નવા નિયમને કારણે વેપારીઓએ હાલ થોડા સમયથી ખરીદી કરવાનું બંધ કરી દીધું છે. નવા સુધારાને કારણે વેપારીઓ હાલ થોભો અને રાહ જુઓ જેવી સ્થિતિમાં છે. ટેક્સટાઇલ માર્કેટમાં આજે વેપારીઓ રામધૂન બોલાવવા માટે એકત્રિત થયા હતા. ટેક્સટાઇલ માર્કેટના વેપારી રાજુ ઓરડે જણાવ્યું કે આજે માર્કેટમાં એકત્રિત થઈને વેપારીઓ દ્વારા રામધૂન કરવામાં આવી હતી. સરકારને સદબુદ્ધિ આવે કે નવા નિયમને કારણે વેપારીઓ મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે તેમાંથી તેમને બહાર લાવવામાં આવે. એટલું જ નહીં, આગામી દિવસોમાં દેશભરના ટેક્સટાઇલ વેપારીઓ નવા નિયમને અમલમાં ન લાવવા બાબત વડાપ્રધાન અને નાણાં મંત્રાલયને પત્ર લખીને ઝુંબેશ શરૂ કરશે.
क्या मांग है कि सब लोग आज इस प्रकार के प्रदर्शन कर रहे हैं?
आज MSME को लेकर के जो तो एक असमंजसता की स्थिति बनी हुई है, पूरे कपड़े व्यापार जो थोड़ा ठप हो रखा है और हम भगवान से प्रार्थना कर रहे हैं कि इस असमंजसता की स्थिति से हमको जल्दी उबारे। और जो ये जो MSME का जो प्रावधान है H 43B के अंदर जो एस जो नया अमेंडमेंट आया है उसको एक बार एक साल के लिए पोस्टपोन कर दे हुए।
क्या मांग है व्यापारियों की?
हमारी मांग यही है कि एक बार इसको पोस्टपोन कर दिया जाए और अगले साल इसको परिष्कृत रूप से सभी समान रूप से इसको लागू किया जाए।
परिचय।
राजीव उमर, सेवा फाउंडेशन सूरत।
किस तरह से अनोखा प्रयोग कर रहे हैं, क्या खास?
ये अनोखा प्रयोग नहीं है। मैंने 4 दिन पहले प्रधानमंत्री को भी लेटर भेजा था, उसके बाद अपने आयुक्त को भी प्रार्थना भेजा था, मिले थे।
सभी आके एक बार स्थान ग्रहण कर ले। भगवान के सामने बैठने में कोई शर्म किस चीज की है? आइए बैठिए, चप्पल पहन के बैठ जाए, कोई दिक्कत नहीं है कोई।
उसके बाद हमने सारे संगठनों को भी इकट्ठा करके प्रयास किया था और अपने कल 542 सांसदों को भी मेल और उससे सभी चीज़ें भेजी थी। और आज भगवान से ये प्रार्थना कर रहे हैं, जो हमारी यहाँ से सूरत की टीम गई हुई है उसको वित्त मंत्री मिले और इस समस्या का पूरा हल करा जाए।
क्या मांग है खास तौर पर?
भगवान जो आज समस्या असमंजस की स्थिति में है, पहले तो उसका समझने का प्रयास किया जा रहा है, समझाने मतलब जो असमंजस उसको क्लियरिफिकेशन आना चाहिए, इसमें क्या एक्ट है और क्या तकलीफें हैं व्यापारी को, जो उन सभी को से मुक्त कराया जाए।